મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, મોટો રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો એની અંદર ધોરણ 8, 10, 12 જેમને પાસ કર્યું છે અને જેમને નોકરીની જરૂરી છે એ મિત્રો આ ભરતી મેળાની અંદર જઈ શકે છે. તો મિત્રો, ભરતી મેળાની આયોજનની તારીખ, ક્યાં જવાનું છે, કોણ કોણ જઈ શકશે એની સંપૂર્ણ વિગત જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે અગત્યનો રોજગાર ભરતી મેળો આવે છે, જે તમે જાહેરાત જોઈ શકો છો. રોજગાર ભરતી મેળો જે આયોજન કરવામાં આવ્યું છે 27/6/2024ના રોજ. તો ક્યાં જવાનું છે ભરતી મેળાની અંદર? તો મદદનીશ નિયામક રોજગારની કચેરી, અમદાવાદ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું છે. તો આની અંદર 27/6/2024ના રોજ 10 કલાકે તમારે હાજર રહેવાનું છે. તો ધોરણ 10, 12, ગ્રેજ્યુએટ, ITI, diploma વગેરેના જે કોર્સ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી મેળો આયોજન કરવામાં આવ્યો છે. માટે સર્વિસ સેક્ટર, મેન્યુફેક્ચર સેક્ટરની કંપની ઉપસ્થિત રહી જોબ ઓફર કરશે. આથી રોજગાર ઈચ્છુક ઉમેદવારોએ રોજગારની તકનો લાભ લેવા માટે તમારે રોજગાર ભરતી મેળાનું જે આયોજન કર્યું છે ત્યાં તમારે જવાનું છે. જેમને નોકરીની સખ્ત જરૂર છે એ મિત્રો આની અંદર ભરતી મેળાની અંદર જઈ શકે છે. જે ભરતી મેળાનું આયોજન અને સ્થળ છે અસારવા બહુમાળી ભવન, બ્લોક ડી, પ્રથમ માળ, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદ ખાતે તમારે ભરતી મેળાની અંદર જવાનું રહેશે. તો મિત્રો, આની અંદર જે વેબસાઇટ છે, અનુબંધનની વેબસાઇટ પોર્ટલ પર તમારે રજિસ્ટ્રેશન અવશ્ય કરવાનું છે. જે પણ મિત્રો અનુબંધન જે પોર્ટલ છે એની અંદર રજિસ્ટ્રેશન કરેલા તમામ ઉમેદવારો આ ભરતી મેળાની અંદર જઈ શકે છે, જે આયોજન તારીખ છે 27/6/2024. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.